India nine News, Mirror of Truth.
ભચાઉમાં મહાવીર જન્મ કલ્યાણક નિમિત્તે ભવ્ય રંગોળીનું આયોજન. ભચાઉ સ્થિત શ્રી મનમોહન જિનાલય ખાતે મહાવીર જન્મ કલ્યાણક નિમિત્તે ભવ્ય દીપ અને રંગોળીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રંગોળી ખાસ કરીને પંચકલ્યાણક થીમ પર બનાવવામાં આવી હતી, જેની પ્રેરણા શ્રી સાધ્વીજી ભગવંત ચિત્રગુણા શ્રીજી મહારાજ સાહેબ તથા આદિથાણા દ્વારા આપવામાં આવી હતી. આ સુંદર રંગોળીનું નિર્માણ જયશ્રીબેન વોરા, ભાવનાબેન સંઘવી, નિધિબેન પટવા, રોશનીબેન મહેતા, જલ્પાબેન વોરા, નિશ્ચિત વોરા અને જૈનમ શાહ સહિતના ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું. સજાવટ અને રંગોળીની સુંદર રચનામાં કલ્પેશ મહેતા, અમિતભાઈ બેલાણી, પરેશભાઈ સંઘવી અને નીરવભાઈ સંઘવી સક્રિય રીતે જોડાયા હતા. આ અવસરે જિનાલય પ્રમુખ શ્રી ધીરજલાલ મહેતા તથા ટ્રસ્ટીગણ શ્રી સતીશ મહેતા, પ્રવીણભાઈ ગાંધી અને મહેન્દ્રભાઈ ભણસાલીએ તમામ બાલિકાઓ અને રંગોળી ગ્રુપને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, ભચાઉ, કચ્છ.